સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં થોડા સમય પહેલા મોડલ તાનિયાએ આત્મહત્યા કરી હતી. હવે તેને લઈને જ આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્રિકેટર અભિષેક વેસુ પોલીસ મથકે પહોંચ્યો છે. ક્રિકેટર અભિષેક શર્મા પહોંચ્યો વેસુ પોલીસ મથક. આઈપીએલ ખેલાડી અભિષેક શર્મા સાથે તાનિયાની મિત્રતા હોવાની ચર્ચા થઈ રહી છે. સુરતમાં મોડલ તાનિયા આત્મહત્યા કેસને લઈને આ સમાચાર. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા સુરતથી ધનરાજ બાગલે લાઈવ જોડાયા છે. ધનરાજ, તાનિયાએ થોડા સમય પહેલા આત્મહત્યા કરી હતી, હવે ક્રિકેટર અભિષેક સાથે શું વર્તુળ ચર્ચાઈ રહ્યું છે હાલ?
જી બિલકુલ, સુરતની વેસુ વિસ્તારમાં રહેતી મોડલ તાન્યાએ આપઘાત કર્યો અને કનેક્શન નીકળ્યું ક્રિકેટર અભિષેક શર્મા સાથે. અભિષેક શર્માને વેસુ પોલીસે તેડું મોકલ્યું હતું. એ બાબતે પોતાનું નિવેદન નોંધાવવા માટે વેસુ પોલીસ ખાતે અભિષેક શર્મા આવી પહોંચ્યો છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, વેસુ પોલીસ મથક છે અને ત્યાં છેલ્લા ત્રણ કલાકથી અભિષેક શર્માની પૂછપરછ કરવામાં આવી રહી છે, નિવેદન લેવામાં આવી રહ્યું છે. અલગ અલગ સત્યાવીસ જેટલા સવાલ છે એ પૂછવામાં આવ્યા છે. જે પ્રમાણે અભિષેક શર્માની પૂછપરછ આ કેબિનમાં અત્યારે હાલ જોઈ શકાય છે. એસીપી મલ્હોત્રાજી છે તેમના દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. જે પ્રમાણે આપઘાત થયો હતો ત્યારે એ બાબતને લઈને સોશિયલ મીડિયામાં અભિષેક શર્મા અને મોડલ તાન્યાના જે ફોટોગ્રાફ છે એ વાયરલ થયા હતા. એ બાબતને લઈને પણ તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. ત્યારે આપઘાતના એક દિવસમાં જ આ રીતે પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારે ક્રિકેટર અભિષેક શર્માને આ બાબતને લઈને નિવેદન પોતાનું નિવેદન નોંધાવવા માટેની સૂચના આપવામાં આવી હતી. ત્યારે આજે અભિષેક શર્મા છે એ બપોરના સમયે જે વેસુ પોલીસ મથક છે ત્યાં આવી પહોંચ્યા છે અને પોતાનું નિવેદન નોંધાવી રહ્યા છે. જોકે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ આ તાન્યા આપઘાત કેસની અંદર અભિષેક શર્માએ પોતાનું નિવેદન નોંધાવ્યું છે કે પોતે તે આમાં કોઈ ઇન્વોલ્વ નથી. છ મહિના પહેલાં જ તાન્યા સાથેના સંબંધ છે તેના ઉપર પૂર્ણ વિરામ લાગી ગયું હતું. એ પ્રમાણેનું નિવેદન છે એ અત્યારે આ કેબિનની અંદર નોંધવામાં આવ્યું છે. ત્યારે કુલ સત્યાવીસ જેટલા સવાલ, અલગ અલગ સવાલ પૂછવામાં આવ્યા હતા અને જે પ્રમાણેના જવાબો મળ્યા છે એ બાબતને લઈને એવું માનવામાં આવી રહ્યું છે કે પોલીસ સંતુષ્ટ છે અને જે તાન્યા આપઘાત મામલાને લઈને આગળ શું કાર્યવાહી કરવી, કોઈ સંડોવણી છે કે કેમ તે બાબતને લઈને પણ તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે મોડલ તાન્યાએ આપઘાત કર્યો હતો ત્યારે એ બાબતને લઈને સૌથી મોટો ખુલાસો થયો હતો કે ક્રિકેટર અભિષેક શર્મા સાથે તેના સંબંધ હતા અને તેને લઈને ક્યાંક ને ક્યાંક તે ટ્રેસમાં રહેતી હતી અને એ ટ્રેસના કારણે આપઘાત થયો છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
જી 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 બિલકુલ, જી જી
જી.
આભાર ધનરાજ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.